છેલ્લા 5 મહિનાથી આ મગજના પ્રોબ્લેમથી દવા ચાલુ હતી મારે. બે બે દવાખાનેથી મેં દવા લીધેલી છે, પણ મારા આ મગજની જે પ્રોબ્લેમ હતી તેમાં કાંઈ ફરક ન આવતો. મેઇન પ્રોબ્લેમ, મને કામ કરવું ન ગમતું. સવારમાં જાગું ત્યાંથી મને સ્ટ્રેસ રહેતો, માથાના ભાગમાં દુખાવો રહેતો, કોઈ કામ કરવું ગમતું નહીં. મેન તો રસોઈ કરવી ગમતી નહીં, ઘરમાં ક્યાંય ગમતું નહીં. અને છેલ્લા 5 મહિનાથી અમે બહારનું લઈને ખાતા. મારા છોકરા નાના છે છતાં બહારનું અમારે ખાવું પડતું, કારણ કે મારાથી બની શકે એટલો કોન્ફિડન્સ નહોતો. સાવ બનાવવાનું મન જ નહોતું થતું, મારો રસ જ વયો ગયો હતો. પણ અત્યારે આ છે પહેલી થેરાપીથી મને Ankit Gohil સાહેબને ત્યાં હું આવી અને મને એ પહેલી થેરાપીનો 20% જેટલો ફરક લાગ્યો. પહેલી થેરાપી કરાવ્યા પછી હું મારા કિચનમાં જઈ શકી, થોડી થોડી રસોઈ કરવા માંડી અને મારો જે ડર હતો એ હવે જવા લાગ્યો છે અને મારો કોન્ફિડન્સ વધવા લાગ્યો છે. જો કોઈ આવા મગજના પ્રોબ્લેમ કોઈ પણને હોય તો તમે કોઈ પણ દવા નહીં લેતા, પણ આ અંકિત સાહેબ આગળ જજો અને એની થેરાપી ચાલુ કરજો. Thank you.